કથા ચાલે છે નિષ્કામીપણાની. નિષ્કામી જેવો ન પવિત્ર અન્ય, નિષ્કામી જાણું જન ધન્ય ધન્ય. બોલો, સ્વામિનારાયણ ભગવાને નિષ્કામી વર્તમાન ઉપર બહુ એટલે બહુ ભાર આપ્યો છે અને ખોટો ભારે નથી, સાચો ભાર છે. હા, અને સમાજમાં આ વર્તમાનનો જ્યાં લોપ થતો હોય ત્યાં કેટલી આબરૂની બે આબરૂ એટલે કે આબરૂનું ધોવાણ થતું હોય છે. તો નિષ્કામી વર્તમાનમાં swaminarayan bhagwan વચનામૃતમાં ઠેક ઠેકાણે વાત તો કરી છે, પણ એમાંય વચનામૃત છે ગઢડા મધ્ય પ્રકરણ થર્ટી થ્રી ત્રીસ ને ત્રણ તેત્રીસમું વચનામૃત છે. એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તેને આ લોકમાં તથા પરલોકમાં કોઈ ઠેકાણે ભગવાનથી છેટું રહે નહીં, અને અમારે પણ તે ઉપરથી કોઈ દિવસ હેત ઓછું થાય નહીં. બોલો, નિષ્કામી વર્તમાનમાં કાચ્યપ છે ને તે જો અમારી પાસે રહે છે તોય પણ તે લાખ ગાવ છેટે છે. ઓહો હો હો, લાખ ગાવ બોલો છેટે છે. અને અમને નિષ્કામી ભક્ત હોય તેના જ, એટલે બીજા કોઈની નહીં, તેના જ હાથની કરી સેવા ગમે છે, એટલે બીજા કોઈની નહીં. બોલો, માટે આ મૂળજી બ્રહ્મચારી છે તે અતિશય દ્રઢ નિષ્કામી છે, તો અમને એની કરેલી સેવા અતિશય ગમે છે. હો હા હા હા. અને બીજો કોઈ સેવા ચાકરી કરે તો તે એવી ગમતી નથી. બોલો, નિષ્કામી વર્તમાનમાં મૂળજી બ્રહ્મચારીને મહારાજે વખાણ્યા. એના હાથની સેવા બહુ ગમે છે.
જબરજસ્ત એક વિચાર માગી લેશે આ વાત, વિચાર માગી લેશે જબરજસ્ત. ભગવાનની સેવા એટલે સમજો કે ભગવાનને વસ્ત્ર પહેરાવવા ને વસ્ત્ર ઉતારવા, આટલી જ સેવા એ પૂરતું થતું નથી. ભગવાનને ફૂલ હાર બનાવી, હાર તોરા બનાવી, ફૂલ ઉતારવા, તુલસી ઉતારવા, તુલસી ઉતારી પછી ભગવાન પાસે પહોંચે એવી રીતેની વ્યવસ્થા કરવાની, ફૂલની એવી રીતે વ્યવસ્થા, આ બધી સેવા બરાબર. ભગવાનના હાર બનાવવા, ભગવાનને હાર પહેરાવવા, આ ભગવાનની સેવા. ભગવાનને સ્નાન કરાવવું, ચલ મૂર્તિ હોય તો સ્નાન થાય, સ્થાપિત મૂર્તિને સ્નાન થાય નહીં, એને ખાલી વર્ષમાં પાટોત્સવ વખતે સ્નાન થાય. એ સિવાય કોઈ એવા દિવસોએ પણ ગ્રહણ વખતે સ્નાન થાય. એટલે આ ભગવાનને સ્નાન કરાવવું, ભગવાનને વસ્ત્ર પરિધાન કરાવવા, ભગવાનને થાળ ધરાવવા, ભગવાન માટે તેની પેલા રસોઈ બનાવવી, ભગવાન માટે શાક સુધારવું, ભગવાન માટે અનાજ સાફસૂફ કરવું, ભગવાન માટે અનાજ દળવું, આ બધા જુદા. શાક સુધારનાર જુદા હોય, અનાજ દળનાર જુદા હોય, સાફ સફાઈ કરનારા જુદા હોય, ભગવાનના થાળ માટેના વાસણ સાફ કરનારા જુદા હોય, તુલસી પત્ર લાવનાર જુદા હોય, ફૂલમાળા બનાવનાર જુદા હોય, પુષ્પ ઉતારનાર જુદા હોય. કેટલા ભગવાનની સેવામાં આમ જુઓ તો થાય છે. હે, એમાં જે નિષ્કામી ભક્ત છે ને એની જ સેવા ભગવાનને ગમે છે. પછી ભગવાનને શયન કરાવવું, ભગવાનને વસ્ત્ર પરિધાન કરાવવા, ભગવાનને વિવિધ પ્રકારના મેવા મીઠાઈ ધરા જમાડવા, ફળ ફૂલ, ભગવાનને જ્યુસ વગેરે, રસ વગેરે, આઈસ્ક્રીમ વગેરે, આ બધું સમય સમય પ્રમાણે ભગવાનને ધરાવવું, એ બધો જ ભગવાન ક્યારે ગ્રહણ કરે છે? નિષ્કામી ભક્ત હોય ત્યારે. બિલકુલ સ્ત્રી સંબંધી કોઈ વાસના ન હોય, સ્ત્રીના સંબંધયુક્ત કોઈ વાસના ન હોય, આવા ભક્તની સેવા ભગવાનને બહુ ગમે છે, બહુ ગમે છે. આ બોલો શું જે આવા ભગત છે એની સેવા. પછી ભગવાનના વાઘા સીવવા, વાઘા સીવવા, ભગવાનના વાઘા માટે એની પૈસાથી સેવા કરીને વાઘા ભગવાનને અર્પણ કરવા, આ બધી સેવાઓ છે. કેટલા કેટલા ભક્તો ભગવાનની સેવામાં આવે, તમે જુઓ ને તો સહયોગી બને છે. સવારથી માંડીને સાંજ સુધીમાં ભગવાનની જે સેવા. પછી ભગવાન જ્યાં નિવાસ કરતા હોય ત્યાં વાડી સોડી સાફસૂફ કરવું, કચરા પોતા કરવા, હે, આ બધી સેવા છે. એ સેવા, બધી સેવાથી ક્યારે ભગવાન રાજી થાય? એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો ભગવાન રાજી થાય છે.
તો એ વર્તમાનમાં ખામી આવી તો ભગવાન પછી એની સેવા સામું જોતા નથી. આવી વાત છે ભાઈ. ભર ઉનાળે તો ગરમી થાય, પણ ભર ઉનાળે ટાઢ ચડાવી દે ને એવી વાત છે. આ એવી વાત છે. બોલો, નિષ્કામી વર્તમાન જબરજસ્ત વર્તમાન છે. પ્રગટ ભાવથી પાછી ભગવાનની સેવા થવી જોઈએ. સેવાની વાત ખાલી નિષ્કામી આવે ત્યારે તો બીજા વિષયાંતર નહીં કરીએ. આ વચનામૃત આખું એવું છે. જો સત્સંગમાં કોઈ પુરુષને તથા કોઈ સ્ત્રીને કદાચિત જો નિષ્કામી વર્તમાનમાં ફેર પડે તો અમને સંભળાવશો માં, બારોબાર નિકાલ કરી દેજો. શા માટે? જ્યારે અમે એવું વાત સાંભળીએ છીએ ત્યારે જેમ વાંજિયાને ઘેર દીકરો આવ્યો હોય ને તે મરી જાય ને તેને જેવો શોક થાય, હર ર ર ર ર ર, તેવો અમારે પણ શોક થાય છે તથા મનમાં એમ વિચાર થઈ જાય છે જે બધા સત્સંગને મૂકીને જતા રહીએ, નથી રહેવું અહીંયા. વનમાંથી આવ્યા તો વનમાંથી આવ્યા તો વનમાં જતા રહીએ, બસ એ એક એક આવું ભગવાન થઈ જાય છે. નિષ્કામી વર્તમાન રાખે તે જ અમને વહાલો છે અને તેને ને અમારે આ લોક પરલોકમાં દ્રઢ મેળાપ રહે છે. દ્રઢ મેળાપ રહે છે. હમ એ નિષ્કામી વર્તમાન રાખવા માટે એક તો મનને વશ કરવું પડે. પેલા મન ખોટા ઘાટ ન કરે, મન આડાવડું જાય નહીં. હા, પછી બીજું છે પ્રાણને નિયમમાં રાખવો. હા, આહાર વિહાર યુક્ત ગીતામાં કીધું છે એ પ્રમાણે બહુ ખાધાની લોલુપતા ન રાખવી. હા, અને ત્રીજો પ્રકાર એ છે સત્સંગને વિશે જેને જેને જે જે નિયમ કહ્યા છે ને એમાં દેહને રાખીને દેહને નિયમમાં કરવો. હા, આવી વાતો છે આ તેત્રીસમાં વચનામૃતમાં. આટલી વાતો આવી આ વચનામૃતની. અને નિષ્કામી વર્તમાન વાત ચાલે છે ને, એટલે હવે આપણે જવું છે કીર્તન ઉપર. પણ હવે કીર્તન ઉપર અત્યારે નહીં જાય, બીજી કથામાં જઈશું, આમાં નહીં. હા, આમાં એમ કીધું આગળ, નિષ્કામી જેવો ન પવિત્ર અન્ય, નિષ્કામી જાણું જન ધન્ય ધન્ય, જન ધન્ય ધન્ય. જો હે નિષ્કામીને ધન્ય ધન્ય કે છે. બોલો, પછી કે છે ભક્તિ કરે ને શીળ ભ્રષ્ટ હોય, પામે નહીં અક્ષરધામ સોય. ભક્તિ કરે તો પણ અક્ષરધામ મળતું નથી. વિચાર કરો, બોલો, ભક્તિ કરે તો પણ અક્ષરધામ મળતું નથી. હા, ભગવાનનો કેટલો કુરાજી પડો થતો હોય છે. અત્યારે મારે આમાં બોલવા જેવું નથી. એક મેસેજ આવ્યો હતો કંઈક, કે પછી મને કોઈ રૂબરૂ વાત કરી, કોલેજ જીવનની વાત કરી હતી. કોલેજ જીવનની વાત હું બહુ મર્યાદામાં બોલીશ, બહુ મર્યાદામાં બોલીશ, સમજનારા સમજી જશે. કોલેજ જીવનની વાત કરી હતી, બરાબર. એને એવું કીધું, કોઈ સંસ્કારી પરિવાર, સંસ્કારી પરિવાર એના સંતાન, એના સંતાન સિવાય કોઈક જ ભાગ્યે જ, કોઈક જ ભાગ્યે જ, બોલો, સંસ્કારી માતા પિતાનું સંતાન હોય એ સિવાય સંસ્કારી માતા પિતાનું સંતાન. કાલે એક ભાઈ મળ્યા, કાલની પરમ દિવસે, એ કે અમે કોલેજ જીવનમાં હતા ત્યારે અમને બહુ ડર રહેતો હતો, પણ અમે સતત સંતોના સહવાસમાં રહેતા હતા ને એટલે અમે ઉગરી ગયા છીએ હવે. કે અત્યારે જોબ કરે છે. એને કીધું કોલેજ જીવન, હા બધો એ ભાઈ જ બધી વાત કરી, બધા આવી ગયો, કોઈ મેસેજ નહીં, પણ ભાઈ કોલેજ જીવનમાં એને એવું કીધું, એ તો સાથે રહેતા હોય એટલે એને બધી ખબર હોય, એ કે સ્વામી ભાગ્યે જો કે ભાગ્યે જ સંસ્કારી માતા પિતા અને કોઈ સંતના જોગમાં કોઈ કોલેજ જઈને રહેતા હોય, બરાબર, યુવક હોય તો સંતોના જોગમાં રહેતા હોય અને યુવતી હોય તો કોઈ સાંખ્યોગી માતાઓ બહેનો, બરાબર, એના જોગમાં રહેતા હોય, એ સિવાય કોઈક જ ભાગ્ય બોલો ઉગરે, બાકી ભ્રષ્ટ જ હોય છે કે ભ્રષ્ટ જ હોય છે. બોલો, આપણે એમાં આગળ નથી જવું, આપણે વાત લેવી છે સત્સંગમાં. સત્સંગમાં પર સ્ત્રીને પાપ વડે ન પેખે, પેખાય તે માત સમાન લેખે. તે તુલ્ય બીજો નહીં પુણ્યશાળી, રાજી થવું શું મુખ તેનું ભાળી. બોલો, ભગવાન કેવું રાજી થાવ છો એનું મુખ જોઈને. આ બોલો, બહુ રાજી થાય. હવે આ જે હરિલીલા હરિલીલામૃતનો ટોપિક છે ને એ અત્યારે પૂરો કરી દઈએ અને બીજી કથા લેશું કીર્તન ઉપર જ. ભલે ધૈરા હોય અનેક ધર્મ, ભલે કર્યા હોય ઘણા સુકર્મ, દારૂ બળી જાય જ દેવતાથી, સુકર્મ સર્વે વ્યભિચારતાથી. બસ ખલાસ વ્યભિચાર. હે, જથ્થો બાળી નાખે છે પુણ્યનો જથ્થો. હમ હમ સત્સંગનું ભૂષણ બ્રહ્મચર્ય. સત્સંગનું ઘરેણું છે આ બ્રહ્મચર્ય, સત્સંગનું ઘરેણું છે. જળહળતું ઘરેણું હોય, આ હા એકદમ લાઈટ ચળકાટ મારતું એવું ઘરેણું છે. મોંઘા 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 અમેરિકન કે પછી આવું રાખ્યું કે ડાયમંડ, એના બીજો દેશ કહેવાય છે ને કે મુસ્લિમ દેશ કયો કહેવાય, હા, એમાં મોંઘા મોંઘા ડાયમંડ, બરાબર, અને ચળકાટ સોનું, એવું આ ઘરેણું છે. લ્યો, બ્રહ્મચર્ય છે સત્સંગનું ઘરેણું ભૂષણ. હા, સત્સંગનું ભૂષણ બ્રહ્મચર્ય. દુબઈ, દુબઈ, દુબઈના ડાયમંડ મને ખબર નથી, આ તો હશે કદાચ દુબઈ અથવા તો અમેરિકન ડાયમંડ, અને એકદમ પ્યોર ચોખ્ખું ચળકાટવાળું ઘરેણું, બરાબર, ગોલ્ડ ના એનો દાગીનો બનાવ્યો, ઘરેણું બનાવ્યું હોય એ જેમ શ્રેષ્ઠ છે એમ સત્સંગનું ભૂષણ ઘરેણું બ્રહ્મચર્ય છે. પરસ્ત્રીનો ત્યાગ વ્રતાદિ વર્ય, સત્સંગનું ભૂષણ બ્રહ્મચર્ય. પરસ્ત્રીનો ત્યાગ વ્રત આદિ વર્ય. લ્યો, ગ્રસ્તને આવી ગયું આ. વ્રતના દિવસ હોય ત્યારે ગૃહસ્થોએ પણ પોતાની સ્ત્રીને સ્ત્રી તરીકે જોવી નહીં. જો વ્રતના દિવસે ગ્રહસ્થએ પણ પોતાની સ્ત્રીને સ્ત્રી તરીકે જોવી નહીં. સર્વે ગુણોથી ગુણ શ્રેષ્ઠ એ છે, શાસ્ત્રો તથા સૌ ઋષિઓ પણ કહે છે. શાસ્ત્રો તથા સૌ ઋષિઓ કહે છે. બોલો, આવી વાત છે. હરિલીલામૃત કળ સાત, વિશ્રામ અઢાર અને કડી પંક્તિ ઇઠ્ઠોતેર થી પંચ્યાસી, એમાં આમાં આ બધી વાત થઈ. હવે આને અનુસંધાને દેવાનંદ સ્વામીનું એક કીર્તન છે, શીલવંતા સાધુ સાંભળજો કરી પ્રીતિ, એ ઉપરનું એક કીર્તન છે, એની કથા આપણે કરી લઈ. જય સ્વામિનારાયણ.